તો સહકારી ક્ષેત્રમાં ભાજપની મેન્ડેટ પ્રથાનો જે દબદબો છે તે યથાવત જોવા મળ્યો. ભાજપ વર્સિસ ભાજપની લડાઈમાં બાગી નેતાનો પરાજય. ભાજપની અધિકૃત પેનલ સામેના મોટાભાગના ઉમેદવારની હાર. દુધધારા ડેરીમાં પક્ષ સામે મોરચો માંડ્યો ધારાસભ્યને ભારે પડ્યો છે. અરુણસિંહની પેનલના માત્ર 2 છોડી તમામ ઉમેદવારની હાર. ભાજપ અધિકૃત ઘનશ્યામ પટેલની પતંગ પેનલનો પરચમ લહેરાયો છે. 10 ઉમેદવારની જીત સાથે ઘનશ્યામ પટેલની પેનલનું શાસન. મહેશ વસાવા 3, અરુણસિંહની પેનલના 2 ઉમેદવાર જ જીત્યા. ભાજપે આપેલા 15 મેન્ડેટમાંથી 11 ઉમેદવારની જીત, જ્યારે 4ની હાર.
ભરૂચ જિલ્લા દૂધ ઉત્પાદક સંઘની ચૂંટણીમાં 12 ઝોનમાંથી 11 ઝોનની ચૂંટણી થઈ. 11 11 ઉમેદવારો આપણા વિજેતા થયા છે. એક ઉમેદવાર બિનહરીફ થયા હતા. આ ચૂંટણીનો જે ભવ્ય વિજય થયો છે એ અમારી ભારતીય જનતા પાર્ટીને જાય છે. અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય CR Patil સાહેબે અમને મેન્ડેટ આપ્યો. સાથે સાથે અમારા પ્રદેશ મહામંત્રી આદરણીય રત્નાકરજીએ પણ અમને સમર્થન આપ્યું, હૂંફ આપી અને પરિણામે એમાં જીતી શક્યા છે. તો ખરેખર યશ આ ભારતીય જનતા પાર્ટીને જાય છે. સાથે સાથે મારા પશુપાલક મિત્રો અને મારા જે મતદાર ભાઈઓ, ખરો રંગ તો એ લોકો લાવ્યા છે, તો તેઓ પણ આ જીતના યશ ભાગી છે.